નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં હું તમને એક કથા દ્વારા જણાવીશ કે એવી કઈ ખાસ પરિસ્થિતિમાં પોતાની જીવનસંગીની કે પત્ની સિવાય અન્ય સ્ત્રી કે પરાઈ મહિલા સાથે સંબંધ બાંધવો એ પાપની શ્રેણીમાં શા માટે નથી ગણાતું. હા મિત્રો, કોઈ પણ સ્ત્રીના સ્વભાવને સમજવું કે પારખવું ન તો કોઈ જ માટે શક્ય થયું છે અને ન તો ભવિષ્યમાં આ શક્ય થશે. કેમ કે મિત્રો, સ્વયં ભગવાન પણ સ્ત્રીના સ્વભાવને પૂરેપૂરો સમજી શક્યા નથી. તેથી આજે હું તમને જણાવીશ કે ભલે તમારી પત્ની ગમે તેટલી સારી હોય, વિશ્વાસુ હોય અને તમારા પર જીવ ન્યોછાવર કરી દેતી હોય, તો મિત્રો, આવી ત્રણ પ્રકારની સ્ત્રીઓ પણ ક્યારેય પણ આધેડ વિશ્વાસ ન કરવો જોઈએ. નહીં તો મિત્રો, તમારે આખું જીવન પછતાવો કરવો પડી શકે. તેમજ મિત્રો, આની સાથે જ આ વિડીયોમાં આપણે એ વિશે પણ ચર્ચા કરીશું કે કળિયુગમાં મોટાભાગની સ્ત્રીઓ પોતાના પતિને દગો દઈને કે છેતરીને આડી અવળી વાતો બતાવીને અન્ય પુરુષો સાથે શા માટે સંબંધો બાંધે છે. તો મિત્રો, આપ સૌનું ફરીથી એક વખત આપની પોતાની ચેનલ પર આપ સૌ વહાલા દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજની એક ખાસ કથા છે જે વૈવાહિક જીવન કરવા ચોથના વ્રત અને કોઈ પણ મનુષ્યના આ સંબંધોની સચ્ચાઈને ઉજાગર કરે છે. મિત્રો, હાલના સમયમાં કળિયુગની સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુ, સ્વસ્થ અને સુખી જીવન માટે વ્રત કરવાનું વ્રત રાખે છે. પરંતુ ઘણી વખત આપણને એવું જોવા મળે કે કોઈ પણ સમાજની અમુક સ્ત્રીઓ પોતાના પતિથી દૂર જઈને કે પોતાના ઘરમાં કલેશ ઊભો કરીને અન્ય પુરુષો સાથે સંબંધ બાંધે છે. મિત્રો, એવું શા માટે થાય છે? મિત્રો, આ રહસ્યમય પ્રશ્નનો જવાબ પણ આજની કથામાં છુપાયેલો છે, પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરનારી અદ્ભુત કથા છે. તેથી જો તમે આ કથાને પૂર્ણ શ્રદ્ધાથી સાંભળશો તો પ્રભુ શ્રી કૃષ્ણની ખાસ કૃપા તમારા પર બની રહેશે અને સ્વયં કૃષ્ણ ભગવાન તમારા જીવનની તમામ તકલીફો, મુશ્કેલી, અડચણો અને કષ્ટો દૂર કરીને તમારા પરિવારને સુખ સમૃદ્ધિ આપે છે. તેથી મિત્રો, હું તમને નમ્ર વિનંદન કરું છું કે તમે આ પવિત્ર કથાને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળો. હા મિત્રો, જો તમે આજની આ કથા અંત સુધી સાંભળશો તો આ કથા તમારા જીવનમાં ખુશહાલી લાવી શકે અને તમારા સૌભાગ્યનો દરવાજો પણ ખોલી શકે છે. તેમજ અધૂરી અને અપૂર્ણ માહિતી હંમેશા માટે હાનિકારક જ હોય છે અને અધૂરી માહિતી ક્યારેય પણ મનુષ્યને સફળતા નથી અપાવતી. તેથી મિત્રો, આ પવિત્ર કથાને અને શરૂઆતથી અંત સુધી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આજનો ભગવાન શિવ અને માતા પાર્વતીનો અમૃતમય સંવાદ. એક સમયે કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને માતા પાર્વતી વિરાજમાન હતા. ત્યારે માતા પાર્વતીના મનમાં એક ગહન પ્રશ્ન ઉદ્ભવ્યો.
તેમણે શિવજીને વિનમ્રતાથી પૂછ્યું કે હે પ્રભુ, એવું કહેવાય છે કે એક પુરુષે ફક્ત એક જ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ અને તેના પ્રત્યે નિષ્ઠાવાન રહેવું જોઈએ. પરંતુ હું જોઉં છું કે કેટલાક પુરુષો અનેક સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે. શું આ યોગ્ય છે? ત્યારે ભગવાન શિવજીએ હળવું સ્મિત કરીને કહ્યું કે હે દેવી, તમારો આ પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે અને તેનો જવાબ આપવા હું તમને એક કથા સંભળાવું છું, પરંતુ તમારે તેને પૂર્ણ ધ્યાનથી સાંભળવી પડશે. ત્યારે પાર્વતીએ વચન આપ્યું કે તેઓ આ કથા પૂરેપૂરી સાંભળશે અને તેનો પ્રચાર પણ કરશે. પછી ભગવાન શિવજીએ કથા શરૂ કરી અને કહ્યું કે હે દેવી પાર્વતી, એક નગરમાં નીલકંઠ નામનો એક ચોર હતો અને તે નાની મોટી ચોરીઓ કરીને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પરંતુ ચોરીઓથી તેને એટલી આવક ન હતી કે તે પોતાનું ઘર યોગ્ય રીતે ચલાવી શકે. તેથી એક દિવસ તેના મનમાં વિચાર આવ્યો કે નાની ચોરી કરું કે મોટી, પણ પકડાઈ જાઉં તો મને સજા તો એક સરખી જ મળશે, તો શા માટે ન મોટી કરું? તો મિત્રો, આ વિચાર સાથે તે ત્યાંના રાજાના મહેલમાં ચોરી કરવા માટે ગયો. ત્યાં પછી તે રાજાના શયનખંડ તરફ આગળ વધ્યો અને ધીમે ધીમે તેણે પડદો હટાવ્યો અને અંદર ઝાંક્યું તો જે દ્રશ્ય જોયું તેનાથી તે સ્તબ્ધ થઈ ગયો. તેણે જોયું કે રાજા ગાઢ નિંદ્રામાં હતા અને રાણી અડધા વસ્ત્રો પહેરેલ અવસ્થામાં પલંગ પર બેઠી હતી. આ જોઈને નીલકંઠના હાથ પગ ધ્રુજવા લાગ્યા અને ગભરાઈને તે દિવાલની ઓથે છુપાઈ ગયો. રાણીના સૂઈ જવાની રાહ જોતો હતો. થોડીવાર પછી જ્યારે તેને શંકા થઈ અને તેણે ધીમેથી પડદો હટાવીને જોયું તો રાણી હજી જાગતી હતી અને આ જોઈને નીલકંઠ ગભરાઈ ગયો અને ગભરાટમાં તેના હાથમાંથી ફૂલોનો ગુલદસ્તો નીચે પડી ગયો હતો. ગુલદસ્તાનો અવાજ સાંભળીને રાજા તો ન જાગ્યા, પરંતુ રાણી તરત જ તલવાર ખેંચીને બહાર આવી. રાણીએ તલવાર નીલકંઠની ગરદન પર મૂકી અને સખ્ત અવાજે પૂછ્યું કે તું કોણ છે અને અહીં ક્યાં હેતુથી આવ્યો છે? સાચું સાચું બોલ, નહીં તો આ જ ક્ષણે તારું માથું ધડથી અલગ કરી દઈશ. ત્યારે ડરના મારે નીલકંઠનું શરીર પરસેવાથી ભીંજાઈ ગયું અને તેણે હાથ જોડીને કાપતા અવાજે કહ્યું, રાણી સાહેબ, મારા પર દયા કરો. હું એક ગરીબ ચોર છું અને ચોરી કરીને મારા પરિવારનું પેટ ભરું છું. જો તમે મને મારી નાખશો તો મારા નાના નાના બાળકો અનાથ થઈ જશે. હું કસમ ખાઉં છું કે આ વખતે મને માફ કરો તો હવે ક્યારે આ બાજુ ફરકીશ જ નહીં. રાણી સાહેબ, મારા નિર્દોષ બાળકો પર રહેમ કરો. તો રાણીએ નીલકંઠને ડરેલો જોઈ થોડું વિચારમાં પડી પછી ગંભીર અવાજે બોલી કે ઠીક છે, હું તને માફ કરી શકું, પરંતુ એક શરતે. તો નીલકંઠે ડરતા ડરતા પૂછ્યું કે કેવી શરત રાણી સાહેબ? તો રાણીએ તેની આંખોમાં જોઈને કહ્યું કે આ ક્ષણે મને એક પુરુષની જરૂર લાગે છે અને જો તું મારી સાથે સમય વિતાવીશ તો હું તને છોડી દઈશ, નહીં તો તારી ગરદન આ જ ક્ષણે કાપી નાખીશ. ત્યારે રાણીના આ અનોખી શરત સાંભળીને નીલકંઠ વધુ ડરી ગયો અને કાપતા અવાજે બોલ્યો, રાણીજી, તમે આ શું કહો છો? રાણીજી, મારી અને તમારી કોઈ સરખામણી નથી. હું તો એક સામાન્ય ચોર છું અને તમે આટલી મોટી રાણી, આ કેવી રીતે શક્ય છે? આ મારા માટે તો આ વિચારવું પણ પાપ છે. તો રાણીએ તલવાર વધુ નજીક કરીને કહ્યું કે વધુ પડતું વિચારીશ નહીં. જો તને તારું તો જીવન પ્યારું છે તો જે કહું તે કર, નહીં તો મરવા માટે તૈયાર થઈ જા. હવે તો રાણીના મુખેથી આ પ્રસ્તાવ સાંભળીને નીલકંઠનું હૃદય બેસી ગયું અને તે વિચારવા લાગ્યો કે આજે તો હું મોટી મુસીબતમાં ફસાઈ ગયો છું. જો હું રાણીની વાત નહીં માનું તો મરી જઈશ અને જો માનું તો પણ મરી જઈશ, એટલે હવે મારું મૃત્યુ તો નક્કી જ છે. હવે નીલકંઠ અસમંજસમાં હતો. ઘણું વિચાર્યા પછી તેણે રાણીની શરત માનવાનો નિર્ણય કર્યો. તે ફક્ત બોલ્યો કે રાણી સાહેબ, મને ફક્ત 2 મિનિટનો સમય આપો, મને ખૂબ જોરથી પેશાબ લાગી છે, તો પહેલાં હું પેશાબ કરી લઉં છું, પછી તમારી દરેક વાત માનવા તૈયાર છું. ત્યારે રાણીએ તરત જ તેને જવાની પરવાનગી આપી અને નીલકંઠ ત્યાંથી નીકળી ગયો અને રાણી તેની રાહ જોતી રહી, પરંતુ મોકો મળતા જ નીલકંઠ ઝડપથી ત્યાંથી ભાગી નીકળ્યો. જેવો તે મહેલના દરવાજા સુધી પહોંચ્યો ત્યાં દ્વારપાળે તેને પકડી લીધો અને દ્વારપાળે સખ્ત અવાજે પૂછ્યું કે તું કોણ છે અને અહીં શું કરે છે? તો નીલકંઠે સાચું બોલી દીધું અને તેણે દ્વારપાળને કહ્યું કે હું ચોર છું અને ચોરી કરવાના ઈરાદે અહીં આવ્યો હતો, પરંતુ રાણીએ મને પકડી લીધો અને મને છોડવાના બદલે મારી સાથે શારીરિક સંબંધ બાંધવાની શરત રાખી છે, પણ મેં પેશાબ જવાનું નાટક કર્યું અને ત્યાંથી ભાગી નીકળ્યો છું. કૃપા કરીને મને જવા દો. ત્યારે દ્વારપાળે થોડું વિચારીને કહ્યું કે જો ભાઈ, તને છોડવાની એક જ શરત છે કે તારે પાછો રાણી પાસે જવું પડશે અને કહેવું પડશે કે તું સંબંધ બાંધવા તૈયાર છે, પરંતુ તે પહેલાં રાણીએ પોતાના હાથે રાજાને મારવો પડશે અને આજ મારી શરત છે. ત્યારે આ સાંભળી નીલકંઠ વધુ મોટી મુસીબતમાં ફસાઈ ગયો અને તેના મનમાં વિચાર આવ્યો કે જો મેં પહેલાં જ રાણી સાથે સંબંધ બાંધી લીધો તો કદાચ મારો જીવ બચી ગયો હોત, પરંતુ હવે મારું બચવું અશક્ય છે. જો મેં આ વાત રાણીને કહી તો તે મારા પ્રાણ લઈ લેશે. હવે તેને દરેક બાજુ મૃત્યુ જ દેખાતું હતું. નિરાશ થઈને તેણે નિર્ણય લીધો અને સીધો રાણી પાસે પહોંચી ગયો. ત્યારે ત્યાં જઈને બોલ્યો કે રાણી સાહેબા, હું તમારી શરત માનવા તૈયાર છું, પરંતુ એક ભય મને સતાવે છે. જો એ જ સમયે રાજા જાગી જશે તો ન તો હું બચીશ અને તમે આપણે બંનેને મૃત્યુદંડ મળશે. તેથી જો તમે મારી સાથે સંબંધ બાંધવા ઈચ્છો છો તો પહેલાં તમારે એક મોટું કામ કરવું પડશે. તમારે પોતાના હાથે જ રાજાનો અંત કરવો અને તો જ આપણે નિર્ભય થઈને સુખથી રહી શકીશું. જો તમે આ ન કરી શકો તો મારો જીવ લઈ લ્યો.
ત્યારે રાણી જે પહેલેથી જ વાસનાના વશમાં હતી તે એક ક્ષણ માટે થંભી ગઈ અને પછી બોલી કે થોભો, આ કામ હું હમણાં જ પૂરું કરું છું. એમ કહીને તેણે બંને હાથે તલવાર ઉપાડી અને સૂતેલા રાજાની ગરદન કાપી નાખી. લોહીથી આખો ખંડ લાલ થઈ ગયો અને રાણી પોતે રાજાના લોહીમાં ખરડાઈ ગઈ. ત્યારે આ ભયાનક દ્રશ્ય જોઈને તે થોડી ક્ષણો માટે બેહોશ થઈ ગઈ. ત્યારે આ જ તક હતી નીલકંઠ માટે અને તે તરત જ ત્યાંથી ભાગી નીકળ્યો. હવે સવાર થતાં જ મહેલમાં હાહાકાર મચી ગયો અને દરેક સિપાહી રાજાના હત્યારની શોધમાં લાગી ગયા હતા, પરંતુ તે રહસ્યમય હત્યારો કોણ હતો તે જોઈને ન જાણી શક્યું. બધા જ આશ્ચર્યમાં હતા કે સૂતેલા રાજાની હત્યા કોણે કરી? મહારાણી પણ જોર જોરથી રડી રહી હતી અને આખા મહેલમાં ફક્ત એક જ પ્રહરી હતું કે જેને આ રહસ્યની જાણકારી હતી, તે રાણીએ જ પોતે રાજાની હત્યા કરી હતી અથવા તો નીલકંઠ નામના ચોરે, પરંતુ તેણે આ વાત કોઈને ન કહી. જ્યારે રાજાના અંતિમ સંસ્કારની તૈયારી પૂરી થઈ ત્યારે મહારાણીએ જાહેરાત કરી કે તે પોતાના સ્વામી સાથે સતી થવા ઈચ્છે છે. તો આ સાંભળીને કોઈને રાણી પર શંકા ન ગઈ, કારણ કે જે સ્ત્રી સતી થવા જતી હોય તે પોતાના પતિની હત્યા શા માટે કરે? હવે મહારાણી સંપૂર્ણ તૈયાર થઈને રાજાની ચિતા પર બેઠી અને રાજ્યના અધિકારીઓ એક એક કરીને ચિતા પર લાકડા મૂકતા ગયા અને નમન કરીને પાછા ફરતા ગયા. અંતે સૌથી છેલ્લે તે પ્રહરીનો વાર આવ્યો જે આ રહસ્યમય વાકેફ હતો. જેવું તેણે ચિતા પર લાકડું મૂક્યું તેણે ધીમેથી રાણીને કહ્યું કે મહારાણી, તમે સતી થવા જઈ રહ્યા છો તો ઓછામાં ઓછું એટલું તો બતાવો કે રાજાની હત્યા તમે કરી કે ચોરે? ત્યારે આ સાંભળીને રાણી ચોંકી ગઈ અને તે સમજી ગઈ કે આ પ્રહરી પણ આ ગુપ્ત સત્યથી વાકેફ છે. થોડી ક્ષણો મૌન રહ્યા પછી તેણે ધીમેથી કહ્યું કે સાંભળો, ન તો મેં રાજાની હત્યા કરી અને ન ચોરે. જો તું ખરેખર આ રહસ્ય જાણવા માંગે છે તો તારે એક સ્થળે જવું પડશે. રાણીએ આગળ કહ્યું કે નગરની પશ્ચિમ દિશામાં ઘનઘોર જંગલમાં એક વૃદ્ધ સંન્યાસીની એક કુટરી છે. જો તું આ રહસ્ય જાણવા ઈચ્છે છે તો ત્યાં જા અને તેને ચોક્કસ સત્ય બતાવજે. હવે તો પ્રહરી આ રહસ્ય જાણવા માટે વધારે ઉત્સુક હતો. ત્યારે બીજા દિવસે સવારે તે રાણીએ બતાવેલા માર્ગ જંગલ તરફ આગળ વધ્યો. જ્યારે તે ત્યાં પહોંચ્યો તો તેણે જોયું કે એક કુટરીની બહાર એક વૃદ્ધ સંન્યાસીની ઊભી હતી. ત્યારે તે પ્રહરી તેમની પાસે ગયો અને તેમના શરણો પકડીને વિનમ્રતાથી બોલ્યો કે માં, હું એ જાણવા આવ્યો છું કે રાજાની હત્યા કોણે કરી? તો સંન્યાસીનીએ સ્મિત કરીને કહ્યું કે પુત્ર, જો તું આ રહસ્ય જાણવા માંગે છે તો તારે આ કામ કરવું પડશે. પછી વૃદ્ધ તપસ્વી કહ્યું કે મારી કુટરીની બહાર એક ઘેટું બંધાયેલું છે. રાજાના હત્યારાનું રહસ્ય તેમાં જ છુપાયેલું છે. ત્યારે યુવકે આશ્ચર્યથી તેની તરફ જોયું અને કહ્યું કે શું ઘેટું હત્યારાનું નામ બતાવશે? તો તપસ્વીની આંખોમાં ચમક હતી અને તેને એ યુવકને કહ્યું કે નહીં, પરંતુ તેના અંતથી શરૂઆત થશે અને તે માર્ગ જે તેને સત્ય સત્ય સુધી લઈ જશે. ત્યારબાદ જેવો યુવક બહાર ગયો તો પ્રહરીએ ઘેટાની ગરદન તલવારની એક જ ઝટકે અલગ કરી દીધી.
ઘેટાનું માથું ધડથી અલગ થઈને નીચે પડ્યું. તરત જ તેના ચમકતા દાંતવાળી હુડી જમીન પર ટકરાઈ અને તેણે ખણખણાટ થયો. પછી અચાનક તે માથું હવામાં ઉડવા લાગ્યું. આ દ્રશ્ય અકલ્પનીય હતું, પરંતુ બધું જ યોજનાબદ્ધ હતું. પરંતુ પ્રહરી પહેલેથી જ આ આદેશ હતો કે જ્યારે ત્યારે હવામાં માથું ઉડે તો તારે તેનો પીછો કરવો અને જ્યાં તે પડશે ત્યાં હત્યારો નહીં પરંતુ હત્યારાની પડછાયો છુપાયેલો હશે. ત્યારે પ્રહરીએ માથાનો પીછો કર્યો અને માથું હવામાં ફરતું ફરતું ક્યારેક જંગલ તરફ તો ક્યારેક શમશાન તરફ જતું હતું, પણ અંતે તે એક જૂના મહેલના ખંડેરમાં જઈને પડ્યું, જ્યાં દિવાલો પર કોઈએ તાજા લોહીથી લખ્યું હતું કે તલવાર ફક્ત ગરદન કાપે છે, પરંતુ દોષ આત્માનો જ હોય. રાજાનું મૃત્યુ ન્યાય હતું, પરંતુ તેનો અર્થ હવે તું શોધ. હવે પ્રહરીના મનમાં સવાલ ઉઠ્યો કે આ નિર્જન જંગલમાં આખરે કોણ છે જે મને રાજાના મૃત્યુનું રહસ્ય બતાવશે? તે આ જ વિચારતો હતો ત્યાં અચાનક ગુફામાંથી હલચલ થઈ. તે ગુફામાં એક ભયાનક દૈત્યની હતો, જે ત્યાં પોતાની પુત્રી સાથે રહેતો. સંયોગથી તે સમયે દૈત્ય જંગલમાં પોતાના ભોજનની શોધમાં ગયો હતો અને ગુફામાં ફક્ત તેની પુત્રી હાજર હતી. ત્યારે દૈત્યની પુત્રી જેવી માનવની ગંધ અનુભવી તો તે ચોંકી ગઈ અને ગુફાના દ્વાર પર ઊભેલા યુવાન પ્રહરીને જોઈને તેના મનમાં વિચાર આવ્યો કે જો હું આને મારીને ખાઈ જાઉં તો મારી ભૂખ મટી જશે, પરંતુ જો હું આને જીવતો રાખું તો આ મારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે. આમ યોજના બનાવતા તેણે પોતાનું ભયાનક દૈત્ય રૂપ છોડીને એક સુંદર યુવતીનું રૂપ ધારણ કર્યું અને મોહક અદાઓ સાથે પ્રહરીની સામે આવી ઊભી રહી. ત્યારે પ્રહરીએ પોતાના જીવનમાં આટલી સુંદર સ્ત્રી ક્યારેય ન જોતી અને તેના આકર્ષણમાં બંધાતો ગયો. દૈત્યની પુત્રીએ સ્મિત કરીને તેને પોતાની ગુફામાં આમંત્રણ આપ્યું. જેવો પ્રહરી અંદર ગયો તે સંપૂર્ણપણે તેના મોહમાં બંધાઈ ગયો. ત્યાં તેણે પ્રહરીને પોતાના પ્રેમના જાળમાં ફસાવી લીધો અને બંને વચ્ચે ગાઢ સંબંધ બંધાઈ ગયા. સમય પસાર થતો ગયો અને રાત થવા લાગી. હવે દૈત્યના પાછા ફરવાનો સમય નજીક હતો. તો જ્યારે દૈત્યની પુત્રીને ખ્યાલ આવ્યો કે તેનો પિતા આવવાનો છે, તો તેણે તરત જ જાદુ કર્યો અને પ્રહરીને માખીમાં બદલીને દિવાલ પર ચોંટાડી દીધો. દૈત્ય જ્યારે ગુફામાં પ્રવેશ્યો ત્યારે તેણે કહ્યું કે મને અહીં કોઈ માનવની ગંધ આવે છે, ક્યાંક જોઈ અજાણ્યો તો વ્યક્તિ આ ગુફામાં તો નથી આવ્યો ને? ત્યારે આના પર દૈત્યની પુત્રીએ ઝટપટ એક વાર્તા ઘડી અને તેને તેના પિતાના ગેરમાર્ગ દોર્યો. તેણે કહ્યું કે પિતાજી, તમે શું કહો છો? કયો એવો સાહસી પુરુષ હશે જે આપણી હાજરીમાં અહીં આવવાની હિંમત કરે? હું તેને જીવતો ચાવી જાઉં. આ રીતે તેણે પોતાના પિતાને ચકમો આપી દીધો. હવે તે રાક્ષસી દરરોજ રાતે પ્રહરીને પુરુષમાં બદલી દેતી અને મોડી રાત સુધી તેની સાથે વાતો કરતી. તેઓ શારીરિક સંબંધ પણ બાંધતા. પછી જેવી ભોર થતી અને તેને ફરીથી માખીમાં બદલીને દિવાલ પર ચોંટાડી દેતી. આ રીતે ઘણા દિવસો પસાર થઈ ગયા. હવે પ્રહરી રાક્ષસીની ગુફામાં જ રહેવા લાગ્યો અને તેને પોતાના ઘરે રહેતા બાળકોની યાદ સતાવવા લાગી.
પરંતુ તે રાક્ષસીના ચુંગલમાંથી છૂટી શકતો જ ન હતો. પછી એક દિવસ તેને મોકો મળ્યો અને કોઈક રીતે તેણે રાતના અંધારામાં ત્યાંથી ભાગવામાં સફળતા મેળવી. ઘણા દિવસો સુધી ભટકતા ભટકતા તે આખરે પોતાના નગર પહોંચી ગયો, જ્યાં તેને પોતાના બાળકોને મળીને તેની ખુશીનો પાર ન રહ્યો. પછી તેણે રાહતનો શ્વાસ લીધો અને વિચાર્યું કે સારું થયું હું ત્યાંથી ભાગી નીકળ્યો. ખબર નહીં તે અપ્સરા મને કેટલા દિવસ સુધી માખી બનાવીને રાખત. આમ સમય પસાર થતો ગયો, પરંતુ એક દિવસ પ્રહરીને ફરીથી તે રાક્ષસીની યાદ સતાવવા લાગી. હવે દિવસ રાત તેના જ વિચારમાં ડૂબેલો રહેવા લાગ્યો. પછી તો તેની સુંદરતાને યાદ કરીને તેને મળવાની તલપ વધવા લાગી. હવે તેને તેના વિના ન ખાવું ગમતું કે ન પાણી પીવું. તે હંમેશા એ જ વિચારતો કે ફરીથી તેની કેવી રીતે મળી શકું. ધીમે ધીમે તેની બેચેની એટલી વધી ગઈ કે તેણે પાછા જવાનો નિર્ણય કરી લીધો. તેણે વિચાર્યું કે ગયા વખતે સાધ્વીમાએ મને ત્યાં સુધી પહોંચાડ્યો હતો અને મને તો એ પણ ખબર નથી કે ત્યાં જવાનો માર્ગ કયો છે. શા માટે ફરીથી સાધ્વીમાની મદદ લઈ લઉં? આ જ વિચારીને તે ફરીથી સાધ્વીમાની કુટિયા પર પહોંચ્યો અને તેમની સાથે વિનંતી કરતા બોલ્યો કે હે માં, કૃપા કરીને મને ફરીથી તે જ સ્થળે મોકલો જ્યાં તમે મને પહેલાં મોકલ્યો હતો. હવે પ્રહરી પોતાનો અસલ હેતુ ભૂલી ગયો હતો, જે હતો રાજાની હત્યાનું રહસ્ય જાણવું. તે રાક્ષસી યુવતીને મળવા માટે વ્યાકુળ હતો, પરંતુ સંન્યાસીની સમજ ગઈ કે આ વાસનાઓ પ્રેત છે. તેથી સંન્યાસીએ કહ્યું કે બેટા, પહેલાં મારી પાસે એક ઘેટું હતું જેની ગરદન કાપીને જ તું ત્યાં ગયો હતો. હવે તે નથી, હું તને ત્યાં કેવી રીતે લઈ જઈ શકું? તો પ્રહરીએ ગીડગીડાટ કરીને કહ્યું કે માં, હું આજીવન તમારો દાસ બની શકું, ફક્ત એકવાર ફરીથી તે અપ્સરાને મળાવડાવો. ત્યારે સંન્યાસીએ જવાબ આપ્યો કે બેટા, હું તારી ઈચ્છા પૂરી કરી શકું, પરંતુ તેના માટે તારે તારા પુત્રને મારી પાસે લાવવો પડશે. તો જ પ્રહરી હસીને બોલ્યો કે બસ આટલી જ વાત, હું હમણાં જ મારા પુત્રને બોલાવું છું. ત્યારબાદ તેણે તરત જ પોતાના પુત્રને બોલાવ્યો અને પછી સંન્યાસીએ કહ્યું કે જે રીતે તે ઘેટાની ગરદન કાપી હતી તે જ રીતે તારા પુત્રની ગરદન કાપ. જેવું તેનું માથું હવામાં ઉડશે ત્યારે તેને પકડી લેજે, તે જ માથું તને તે સ્થળે જ પહોંચાડશે. ત્યારે વાસનામાં વશમાં આવેલા પ્રહરીએ તરત જ તલવાર ઉપાડી અને પોતાના પુત્રની ગરદન કાપવા તૈયાર થઈ ગયો, પરંતુ એ જ ક્ષણે સંન્યાસીએ તેનો હાથ પકડી લીધો અને બોલી કે ઊભો રહે, આજ તારા પ્રશ્નનો જવાબ છે કે રાજાને ન તો કોઈ ચોરે માર્યો કે ન રાણીએ, એટલે રાજાનું મૃત્યુ વાસનાના આ ભૂતે કરાવ્યું હતું. જેમ હમણાં તું તારા પુત્રની બલિ આપવા તૈયાર થઈ ગયો હતો. તે મુજબ હવે કથાને આગળ વધારતા ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું કે હે દેવી, તમારા પ્રશ્નનો જવાબ આપતા પહેલાં હું તમને એક મહત્વની વાત કહેવા માંગુ છું. ભલે કોઈ સ્ત્રી કેટલી પણ શ્રેષ્ઠ હોય, પરંતુ ત્રણ પ્રકારની સ્ત્રીઓ પર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ. પહેલી છે જૂઠી સ્ત્રી. જો કોઈ સ્ત્રી વારંવાર જૂઠું બોલે તો તેના પર ભરોસો કરવો જોખમી હોઈ શકે, કારણ કે જૂઠું બોલવાની આદત કોઈ પણ સંબંધનો પાયો નબળો કરી દે. એટલે જ્યારે કોઈ વ્યક્તિ જૂઠું બોલે છે તો તેનો હેતુ પોતાની વાસ્તવિક મનસાને છુપાવવાનો અને પોતાને બચાવવાનો હોય. જો કોઈ સ્ત્રી વારંવાર જૂઠું બોલે તો તે તેના ચરિત્રની નબળાઈ દર્શાવે છે. આવું વર્તન ફક્ત સંબંધોમાં કલેશ ઉત્પન્ન કરે, પરંતુ વિશ્વાસ પણ તોડી નાખે. જ્યારે તું કોઈ જૂઠા વ્યક્તિને પર ભરોસો કરે તો તું તારી જ લાગણીઓ સાથે રમત રમે છે અને અંતે તે દુઃખનો સામનો કરે જેને તું ટાળી શકતો હતો. બીજું જે સ્વાર્થી અને લોભી સ્ત્રી. એક બીજો મુખ્ય ગુણ જે કોઈ સ્ત્રીને અવિશ્વસનીય બનાવે છે તેનો સ્વાર્થી સ્વભાવ. જ્યારે કોઈ સ્ત્રી ફક્ત પોતાની ઈચ્છાઓ અને લાભ માટે બીજાનો ઉપયોગ કરે, પછી બીજી વ્યક્તિની લાગણીઓની પરવાહ ન કરે, તો તેનો ઈરાદો સંબંધમાં સાફ નથી હોતો. સ્વાર્થ અને લોભ સંબંધની સચ્ચાઈને નષ્ટ કરી દે છે. આવી સ્ત્રી હંમેશા પોતાને પ્રાથમિકતા આપે છે, તેમજ કોઈ બીજી વ્યક્તિની લાગણીઓ, જરૂરિયાતોની પરવા નથી કરતી. તેથી જ્યારે તું આવી સ્ત્રી પર ભરોસો કરે તો ફક્ત ભાવનાત્મક રીતે જ નહીં, આર્થિક રીતે પણ અન્ય સંસાધનોની બાબતમાં પણ દગો ખાઈ શકે. ત્રીજી છે અવિશ્વાસુ સ્ત્રી. જો કોઈ સ્ત્રી નિષ્ઠા અને સમર્પણમાં કમી દેખાડે તો આ સૌથી ખતરનાક સંકેત છે. નિષ્ઠા એ કોઈ પણ સંબંધોની સૌથી મહત્વનો પાયો છે. જ્યારે કોઈ સ્ત્રીમાં આ ગુણ નથી હોતો તો કોઈ પણ ક્ષણે સંબંધ તોડી શકે. કોઈ મુશ્કેલીના સમયે કોઈ બીજા આકર્ષણને કારણે અને પોતાના સાથીને દગો આપી શકે. તેમજ આવી સ્ત્રી સાથે સંબંધમાં રહેવું માનસિક અને ભાવનાત્મક રીતે ખૂબ જ પીડાદાયક હોઈ શકે છે. તેમજ કોઈ પણ સંબંધ જે વિશ્વાસ અને પ્રેમ પર ટકેલો હોય, જો તેમાં નિષ્ઠાની કમી હોય તો તે સંબંધ આખરે તૂટી જ જાય. તેથી હવે ભગવાન શિવે માતા પાર્વતીને વાત આગળ વધારતા કહ્યું, હે દેવી પાર્વતી, હવે હું તમારા પ્રશ્નનો જવાબ આપું છું કે પત્ની સિવાય અન્ય સ્ત્રી સાથે સંબંધ રાખે તો પાપ નથી. તો હે દેવી, માનવ જીવનમાં સંબંધોનું અત્યંત મહત્વ છે. આ સંબંધોમાં સૌથી પવિત્ર અને મહત્વનો સંબંધ લગ્નનો હોય. લગ્ન એક એવો સંસ્કાર છે જે બે વ્યક્તિઓને ફક્ત શારીરિક રીતે પરંતુ માનસિક, ભાવનાત્મક અને સામાજિક રીતે પણ જોડે છે. આવામાં જો કોઈ વ્યક્તિ પોતાની પત્ની સિવાય અન્ય સ્ત્રી સાથે સંબંધ બાંધે તો આ ન તો ફક્ત અનૈતિક છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિએ પણ પાપ ગણાય. ભગવાન શિવે માતા પાર્વતીને સમજાવ્યું કે લગ્ન ફક્ત એક જ સામાજિક કરાર નથી, પરંતુ આત્માનું પવિત્ર મિલન છે. ભારતીય સંસ્કૃતિમાં પતિ પત્નીનો સંબંધ સંપૂર્ણ વિશ્વાસ, સન્માન અને પ્રેમ પર આધારિત હોય. ત્યારે લગ્ન સમયે પતિ પોતાની પત્ની પ્રત્યે નિષ્ઠા, સમર્પણ અને આજીવન સાથ નિભાવવાનો સંકલ્પ લે છે. આવામાં અન્ય સ્ત્રી સાથે સંબંધ સ્થાપ કરવો ન ફક્ત પત્નીના વિશ્વાસને તોડે છે, પરંતુ લગ્નની મર્યાદાનું પણ ઉલ્લંઘન કરે છે.
હિન્દુ ધર્મમાં લગ્નને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. વેદો, ઉપનિષદો અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં પતિ પત્નીના સંબંધને દિવ્ય બંધન તરીકે દર્શાવ્યું છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કહેવાયું કે કોઈ પણ સંબંધમાં સત્ય, વિશ્વાસ અને સન્માન હોવું અનિવાર્ય છે. જો કોઈ વ્યક્તિ પોતાની પત્ની સિવાય અન્ય સ્ત્રી સાથે સંબંધ બાંધે છે, તો આ તેના ચરિત્ર, નૈતિકતા અને ધાર્મિકતા પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. હિન્દુ પરંપરા મુજબ લગ્ન સમયે પતિ પત્ની એકબીજા પ્રત્યે સાત વચનો લે, જે આજીવન સાથે રહેવાની, એકબીજાનું સન્માન કરવાની અને નિષ્ઠાવાન રહેવાની પ્રતિજ્ઞા હોય. જો કોઈ વ્યક્તિ આ વચનો તોડે, આ ન ફક્ત તેના વ્યક્તિગત જીવનને અસર કરે છે, પરંતુ સામાજિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ તેના નકારાત્મક પરિણામો પણ ભોગવવા પડે. તેથી લગ્નની પવિત્રતા જાળવી રાખવી એ દરેક વ્યક્તિનું કર્તવ્ય છે. અન્ય સ્ત્રી સાથે સંબંધ બાંધવો ન ફક્ત સમાજ અને પરિવાર માટે હાનિકારક છે, પરંતુ આત્મિક અને ધાર્મિક દ્રષ્ટિએ પણ અનુચિત અને પાપજનક ગણાય છે. તેથી ધાર્મિક અને નૈતિક દ્રષ્ટિકોણથી લગ્ન એક પવિત્ર બંધન છે, જેમાં પતિ પત્ની એકબીજા પ્રત્યે નિષ્ઠાની શપથ લે છે. આ પ્રતિજ્ઞા ધાર્મિક અને નૈતિક દ્રષ્ટિએ અત્યંત મહત્વની હોય. જો કોઈ વ્યક્તિ આ વચન તોડે, આ તેને પાપી બનાવી શકે. સામાજિક દ્રષ્ટિકોણથી સમાજમાં લગ્નને સ્થાયી અને વિશ્વસનીય સંબંધ તરીકે પણ જોવામાં આવે છે. જ્યારે પતિ પત્ની વિશ્વાસ ટકેલો હોય તો સમાજ પણ આ સંબંધને સન્માનની દ્રષ્ટિએ જોવે છે. પરંતુ જો કોઈ પુરુષ પોતાની પત્ની સિવાય અન્ય સ્ત્રી સાથે સંબંધ રાખે તો આ સામાજિક રીતે અનુચિત ગણાય. આથી ન ફક્ત વ્યક્તિની પ્રતિષ્ઠાને ઠેસ પહોંચે, પરંતુ આખા પરિવાર પણ તેની નકારાત્મક અસર થઈ શકે છે. જ્યારે પતિ અન્ય સ્ત્રી સાથે સંબંધ બાંધે તો તેની ઊંડી માનસિક અને ભાવનાત્મક અસર પત્ની પર પડે છે, જે પોતાની પતિ પર પૂર્ણ વિશ્વાસ રાખે છે. જ્યારે આ દગાનો સામનો કરે તો તેનું મનોબળ તૂટી જાય. આથી ન ફક્ત પત્ની માનસિક કષ્ટ ભોગવે, પરંતુ બાળકો અને અન્ય પરિવારજનો પણ અસરગ્રસ્ત થઈ જાય. દગો આપનાર વ્યક્તિ પણ માનસિક તણાવ અને અપરાધબોધનો અનુભવ કરી શકે છે. દરેક સંબંધની પોતાની એક વિશેષ મહત્વ હોય. પતિ પત્નીનો સંબંધ આજીવન સાથ નિભાવવાનું વચન હોય છે અને આ સંબંધમાં ભાવનાત્મક અને માનસિક જોડાણ એટલું ગાઢ હોય કે ત્રીજી વ્યક્તિની હાજરી આપણું માળખું હચમચાવી નાખે. તેમજ અન્ય સ્ત્રી સાથે સંબંધ બાંધવો ન ફક્ત પત્ની માટે પીડાદાયક હોય, પરંતુ આખા પરિવાર અને સમાજ પર પ્રતિકૂળ અસર નાખે છે. મિત્રો, આ ખોટું છે. કોઈ વ્યક્તિ આવો સંબંધ બાંધે, આ ન ફક્ત સંબંધની સચ્ચાઈ અને ઈમાનદારીને ઠેસ પહોંચાડે છે, પરંતુ આત્મસન્માનને પણ અસર કરી શકે. જ્યારે પતિ અને પત્ની લગ્નના પવિત્ર બંધનમાં બંધાય છે તો તેઓ સાત વચનો સાથે એકબીજાના સુખ દુઃખની સાથી બને.
પરંતુ જો કોઈ કારણે તેમને સંતાનની પ્રાપ્તિ ન થાય તો આપણા શાસ્ત્રોમાં કેટલીક વિશેષ પરિસ્થિતિઓમાં પુનઃ લગ્નની પરવાનગી પણ આપવામાં આવે છે. આવામાં જો પતિ સંતાનની ઈચ્છાથી અન્ય સ્ત્રી સાથે સંબંધ સ્થાપિત કરે તો તે પાપની શ્રેણીમાં નથી આવતું, કારણ કે તેનો હેતુ ફક્ત વંશવૃદ્ધિ અને કુળની પરંપરાને આગળ વધારવાનો હોય, નહીં કે વાસના કે વિશ્વાસઘાત. આ વાત આપણે સમજવી જોઈએ. દરેક પરિસ્થિતિનો ન્યાય તેના પ્રત્યે હોય. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.